લોસી દતી રે એટલે તમ આવો ખાવાનું એમ ને હવે હવે કા મહારાજ તો ભયા ના પણ ના શું

તો હવે શું કરશું આપણે હવે ખાવા દેવું તો પડશે ન કે પૈસા માંગે જાય પૈસા તો આપણી કને હે નઈ હા તેમ કરીએ આપણે બીજું તો અડધું તો ખાઈ ગયા હ અડધા ખાઈ લઈએ આપણે બધા થી ન અડધું અડધું પાવ હા ચડો એમ કરીએ તો શું કરશું હા બોલો શું વિચાર્યું તમે તો ખાવા તો પણ તમારે જોમિન બનવું પડે એમ બરાબર બરાબર બેડા દોમિન દાદા ગયો આ તમે ગયો અમે આલવા ત અમે કો ત અમે કેતા ને ખેડ તો નઈ ખાતા સાબ આપો અમે ના ના જો અમે એક લાખ રૂપિયા હાલ લાગો મારું મોન રાખા નકા મારસ અરે મરસ ના હોય આબી તમે કો આ મરસ જબર છે દોડો દોડો શેફ ને આવો

અરે અહીં ઘરે જવાની શું કરે છે કોઈ ઘટલો કોઈ ખબર પડતી નથી આપણાને હરજો હરજો અલે આ કોક કરે લાગે હો કરે

અરે યાર કે તો પાછો આયો અલ્યા વેરો તો કેમ ભલા તમારામાં ખાવા દેવા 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 હવે તો અમે ના તો કરી દે કે મારસા ખાવા તો ખબર નહી ખાવા ના આતો મારસા ખા મારસા ખાતમ ના કર ખા દો અલ્યા કોંગ <laughs> નહી <laughs>

કાધુ નહીં ખાવા દીધું નઈ નાખીને બોલાયા નહી બોલાયા નહી એમ બરોબર